ગઈકાલે જે આપના સંયોજક સંદીપ પાઠકજીએ જે નિવેદન કર્યું છે એ ઇન્ડિયા ગઠબંધનને વિશ્વાસમાં લીધા વગર કરેલું હોય એવું પ્રતિપાદિત થઈ રહેલું છે. વાત કોંગ્રેસના દરેક કાર્યકરોમાં આજે આક્રોશ છે. કોંગ્રેસ વિશે અને અહેમદ પટેલ વિશે જે વાત કરી એમણે, એ ખૂબ જ અપમાનજનક વાત કહેવાય. છેલ્લી 7 લોકસભાની ચૂંટણીઓમાં કોંગ્રેસે સંઘર્ષ કર્યો છે અને દરેકે દરેક બૂથમાં કોંગ્રેસ લડી છે, સંઘર્ષ કરી છે. ખૂબ ઓછા માર્જિનથી હારી છે ગત લોકસભા કરતા. ત્યારે હું માનું છું કોંગ્રેસના એક એક હોદ્દેદાર માને છે, જનતા માને છે કે કોંગ્રેસે જ આ ચૂંટણી લડવી જોઈએ. કોંગ્રેસે અને અહેમદ પટેલે ભરૂચ લોકસભા વિસ્તારમાં જીઆઈડીસી ઊભી કરી, વાલિયામાં ઊભી કરી, ઝઘડિયામાં ઊભી કરી, પાનોલીમાં અને દહેજમાં. આમ રોજગારી માટે, યુવાઓ માટે કોંગ્રેસે ખૂબ મોટું કામ કર્યું. હોસ્પિટલ હોય, રોડ રસ્તા હોય, મંદિરનું રિનોવેશન હોય, સ્મશાનનું રિનોવેશન હોય કે કબ્રસ્તાનનું રિનોવેશન હોય, દરેક જગ્યાએ કોંગ્રેસની ગ્રાન્ટ વપરાયેલી છે, અહેમદ પટેલ સાહેબની ગ્રાન્ટ વપરાયેલી છે. એટલે જિલ્લાના એકે એક ખૂણામાં કોંગ્રેસના વિકાસના કામો મળશે, કોંગ્રેસનો હોદ્દેદાર મળશે અને કોંગ્રેસનો કાર્યકર્તા મળશે. એટલે કોંગ્રેસના કાર્યકરોની લાગણી એવી છે કે કોંગ્રેસ જ ચૂંટણી લડશે. ઇન્ડિયા ગઠબંધનના સહયોગી આપ દ્વારા જે કાલનું નિવેદન આપવામાં આવ્યું છે એ ગઠબંધનની જે વાતો હોય છે એના વિરોધની વાતો થઈ છે અને અમે એઆઈસીસીને અને મોવડી મંડળીને થી માંગ કરીએ છીએ કે આ લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસના સિમ્બોલ પર તમે જે નક્કી કરશો એ ઉમેદવારને અમે જંગી બહુમતીથી ચૂંટણી જીતાડીને બતાવીશું.